જિલ્લામાં ભારે વરસાદની આગાહીના પગલે વહીવટી તંત્ર દ્વારા સતત આપત્તિ વ્યવસ્થાપનની કામગીરી. ખેડા જિલ્લામાં ભારે વરસાદના લીધે વહીવટી તંત્ર દ્વારા આપત્તિ વ્યવસ્થાપનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જિલ્લામાં અસરગ્રસ્ત સ્થળો પર પડેલ ઝાડને ખસેડવા, એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા નાગરિકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી સતત ચાલી રહી છે. ઠાસરા તાલુકાના બદરાસા ગામની ગર્ભવતી મહિલાને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ દ્વારા એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ જરૂરી સાધનોનો ઉપયોગ કરી ઝાડ રસ્તા પરથી ખસેડી ગર્ભવતી મહિલાને સફળતાપૂર્વક સીએચસી પહોંચાડવામાં આવી હતી. નડિયાદના મરીડા ગામમાં ભારે વરસાદને કારણે બસ સ્ટેન્ડ પાસે આવેલ વડનું ઝાડ પડી ગયું હતું, જેથી જેસીબી દ્વારા ઝાડની ડાળ કાપી ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. ઉપરાંત પ્રગતિનગર નડિયાદ ખાતે જર્જરિત મકાનોમાંથી તેર જેટલા કુટુંબોનું સુરક્ષિત સ્થળાંતર કરવામાં આવ્યું છે. કપડવંજ તાલુકાના અગ્રજીના મુવાડા ગામ ખાતે વધુ વરસાદના કારણે ગામના નીચાણવાળા વિસ્તારમાંથી પચીસ વ્યક્તિઓને શેલ્ટર હોમ ખાતે સુરક્ષિત સ્થળાંતર કરવામાં આવ્યા છે. વધુમાં આવતીકાલે તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભારે વરસાદને પગલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાની તમામ શાળાઓ અને કોલેજ બંધ રાખવા માટે સૂચના આપવામાં આવી છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
નમસ્કાર. ખેડા જિલ્લાના બધા નાગરિકોને હું જણાવવા માંગુ છું, ગયા ત્રણ દિવસથી આપણા જિલ્લામાં ખૂબ સારી વરસાદ થઈ રહી છે અને આવનારા ચારથી પાંચ દિવસ સુધી આ વરસાદ થવાની છે. તો આ ભારી વરસાદમાં જ્યાં સુધી બહુ જરૂરી કામ ન હોય ત્યારે આપણે બહાર નીકળવું નહીં અને વરસાદના વાતાવરણમાં જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલ હોય ત્યાં રમતગમત અને ફરવા માટે આપણે ત્યાં જવાનું ટાળીએ. આ ભારી વરસાદ દરમિયાન અમે લોકો તકેદારીના બધા પગલાં લઈ રહ્યા છે અને જેટલી અગત્યની સેવાઓ છે એ બધી સેવાઓ આપણા જિલ્લામાં ચાલુ છે. તેમ છતાં એક સતર્ક નાગરિક તરીકે તમે તમારા વિસ્તારમાં સુરક્ષિત રહો અને આ વરસાદ દરમિયાન કોઈ પણ અકસ્માતને તમે અને તમારા પરિવારને બચાવીએ એ બધાથી મારી એક નમ્ર અપીલ છે. ધન્યવાદ.